60થી 70% બાંડી આવી ગઈ કલમને. જો આને અમે છે ને દેશી ગોઠલા લઈ અને દેશી રોપ તૈયાર લઈ આવેલા છે.
બરાબર.
અને આજે અમે આને અર્થિંગ આપેલું છે, જેની હિસાબે આનો ડબલ ગ્રોથ વધવાનો બન્યો છે. 22માં બધો એ 5 વીઘાનો બગીચો છે અને ભેટ કલમ વાવેલી હતી અને આંતરપાક લેતા અમે પણ, પરંતુ એમાં એ
નમસ્કાર.
નમસ્કાર.
Anil Mango Farms and Nursery ના યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંગોદરા ગામના નવસાદભાઈ સમનાનીના ખેતરમાં આવ્યા છે, જેમે 2 વર્ષ પહેલાં અનિલ ફાર્મની કલમો વાવેલી હતી. તો આપણે એમનો અનુભવ શેર કરશું આ વિડીયોમાં. નમસ્કાર સાહેબ, આપનું નામ અને ગામ જણાવજો.
નમસ્કાર. મારું નામ નવસાદ સમનાણી, સાંગોદરા, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ.
બરાબર છે. હવે આ આપણે અહીંયા જે બાગ ડેવલપ કરી છે એને કેટલા વર્ષ થાય, કઈ સાલમાં આપણે વાવેલી છે?
આ કલમને 2 વર્ષ અને 3 મહિના થયા છે આજે.
બરાબર છે.
2022માં વાવેલી હતી 9મા મહિનામાં.
ઓકે, અને આપણે કેટલો ગાળો રાખ્યો છે આ?
આપણે આ એ કલમ છે ને સાહેબ 16 બાય 18નું વાવેતર કરેલું છે.
એટલે આ ઘનિષ્ઠ વાવેતર આપણે આને કહી શકીએ.
હા હા હા.
હવે આમાં આપણે શું અનુભવ થયો? આપણે જે કલમ આપણે પેલા ભેટ કલમ વાવી હતી.
મિત્રો, ભેટ કલમ ખેડૂતે અન્ય નર્સરીમાંથી પસંદ કરેલી હતી, કેમ કે અનિલ ફાર્મ નર્સરી ભેટ કલમ બનાવતું નથી.
આ એ કલમ અમે 2022માં બધો એ 5 વીઘાનો બગીચો છે અને ભેટ કલમ વાવેલી હતી અને આંતરપાક લેતા અમે પણ, પરંતુ એમાં એ 60થી 70% બાંડી આવી ગઈ કલમને. પછી એ ફરી અમે અમને બીજાનું માર્ગદર્શન મળ્યું કે કોટા કલમ સારી, એટલે અમે આને કોટા કલમ પાછી બધી વાવી અને 30% આમાં ભેટ કલમ છે, બાકી 60થી 70% આમાં કોટા કલમ વવાઈ ગઈ છે.
બરાબર,
અને આજે કોટા કલમનું રિઝલ્ટ સારું મળ્યું છે.
બરાબર છે. અહીંયા આપણે ટોટલ કેટલી કલમ વાવેલી છે?
આજે આમાં છે 314 કલમ છે.
314 કલમ છે.
હા
એમાંથી આપણે ઘણી બધી ભેટ કલમમાં બાંડીનો પ્રશ્ન બન્યો હતો, એટલે એ કલમ સુકાઈ ગઈ, તો એની જગ્યા પર આપણે પછી અનિલ ફાર્મની ખૂટા કલમ આપણે વાવેલી છે.
હા હા. કોટા કલમ વાવી. હા, અનિલ ફાર્મ ભાલછેલથી અમે કોટા કલમ લઈ આવી અને એ ખાલા બધા બુરેલા છે બધા.
બરાબર છે સાહેબ. તો
અને એ આપણે 60% બીજી કલમ વવાઈ ગઈ, 40% આપણી પાસે આ ભેટ કલમ રહી છે.
બરાબર, 60% ભેટ કલમ ટૂંકમાં સુકાઈ ગઈ છે આપણી.
હા,
બરાબર છે. તો એમાં આપણે આપને શું લાગે કે આટલી બધી કલમ સુકાઈ જવાનો શું પ્રશ્ન કારણ હોઈ શકે?
મારા મત મુજબ તો એનું ગોઠલું કેસર કેરીનું આવેલું હોય અને એ જો એની હિસાબે બાંડી વધારે આવે. અને બીજું કારણ અમે એ પણ શોધ્યું છે કે આંતરપાક લેવાને કારણે પણ કલમમાં બાંડીનું જોર વધે છે અને એ આંબો સુકાવાની ભીતિ રહે છે.
બરાબર છે સાહેબ. એટલે ઘણીવાર નર્સરીમાં જો ગોઠલા બરાબર ના વાપર્યા હોય, કેસરના ગોઠલા વાપર્યા હોય કલમ બનાવવામાં, તો એ કલમમાં તકલીફ થાય છે.
હા હા, તો બાંડી આવી શકે.
ખાસ કરીને આપણે જે કાળી માટી છે ગીર વિસ્તારની, ભેજ પકડી રાખતી હોય, એ માટીમાં બાંડીનો પ્રશ્ન વધારે બને.
હા હા, વધારે બને છે.
તો આ ટાઈપની જે જમીન છે એમાં આપણે દેશી ગોઠલામાં બાંધેલી કલમ જ લેવી ખૂબ જરૂરી છે.
હા, જરૂરી છે.
અને આપને એવું લાગ્યું કે ઘણા ખેડૂતોને એવું લાગતું હોય કે ભેટનો વિકાસ વધારે થાય ને ખૂટાનો વિકાસ ઓછો થતો હોય, તો ખૂટાનો વિકાસ આપને કેવો લાગ્યો?
હા, કોટાનો વિકાસ આજે અમે એનું 1.5 વર્ષ થયું છે ને આમાં ભેટ કલમ છે, એમાં 60-40% ભેટ કલમ બચી છે. આજે એનું 1.5-2 વર્ષ ને 2 મહિના થયા. ઉના આપણે કોટા કલમ પાછળથી જે ખાલા બુર્યા એના 1.5 વર્ષ થયું. આજે બધી કલમ એક સરખી લાગે, તમે જુઓ એટલો વિકાસ કોટા કલમનો વધારે છે.
બરાબર છે. ટૂંકમાં પાછળથી વાવેલી કલમ એ પેલી કલમના લેવલમાં અત્યારે આવી ગઈ છે, એટલે આપણી બાગ જે છે એ એક જેવી જ પૂરી અત્યારે આપણને જોવા મળે છે.
આવી ગઈ છે.
બીજું સાહેબ, અહીંયા હું જોઉં છું કે અમુક જે કલમ વીક પડી ગઈ હતી એમાં એક આપે બહુ સરસ વસ્તુ કરી છે, તો એ આપણે આપણા ખેડૂતોને જણાવીએ કે જે આપે આમાં સપોર્ટ માર્યા છે, અર્થિંગ જે આપે માર્યા છે, એવી એકાદી કલમ આપણે અહીંયા જોઈ.
હા, સપોર્ટ અર્થિંગ કર્યા છે. હવે જુઓ, તમે આવો આ બાજુ, તમને બતાવું. આવો આ બાજુ. જો આને અમે છે ને દેશી ગોઠલા લઈ દેશી રોપ તૈયાર લઈ આવેલા છે અને આજે અમે આને અર્થિંગ આપેલું છે, જેની હિસાબે આનો ડબલ ગ્રોથ વધવાનો બન્યો છે.
બરાબર જી. તો મિત્રો આપ આ જોઈ શકો કે આ જે ભેટ કલમ પહેલાં વાવી હતી એ વીક પડી ગઈ હતી કોઈ પણ કારણસર, કે ગોઠલું નબળું હોય કે જે કાંઈ કારણ હોય, તો પછી અમે દેશી ગોટલા, દેશી રોપ બાજુમાં વાવ્યો અને એને ભેટ પદ્ધતિથી પાછી એના બાજુમાં બાંધેલી છે. તો જ્યારે દેશી ગોટલાનું અર્થિંગ લાગ્યું ત્યારે આ કલમ પણ પાછી રિકવરીમાં આવી ગઈ અને એનો પણ હવે વિકાસ બહુ સરસ થઈ ગયો.
આવો આ બાજુ બીજું થળિયું બતાવું તમને.
એટલે આ પણ એક જે ખેડૂતો ને કલમમાં પ્રોબ્લેમ આવતો હોય એક આ રીતે પણ પદ્ધતિ અપનાવી શકે છે કે હવે વવાઈ ગયા પછી શું કરવું ને રિપ્લેસ ના કરી શકતા હોય તો આ રીતે દેશી બાટાનો આપણે સપોર્ટ આપી અને કલમને બચાવી શકીએ છીએ. બીજો સાહેબ, અંતરપાકના વિશે જે આપનો અનુભવ છે કે અંતરપાકથી થતું આંબાને નુકસાન, તેમાં શું અનુભવ છે?
આ એ અમે 2022માં વાવેલી છે અને એનો આંતરપાક અમે લેતા.
બરાબર,
શું કામ કે આપણે ખેડૂતને લોભ તો હોય, બે બે પૈસા કમાઈએ આપણે એને, બરાબર છે.
સાચી વાત જી.
પણ આંતરપાક લેતા અને એ 12 મહિનાની અંદર 3 પાક લીધા તો કલમ એની હિસાબે પણ ઘણી બધી બગડી અને બાંડી આવી, બરાબર છે. પછી અમને બીજાનું માર્ગદર્શન મળ્યું કે ભાઈ તમે આંતરપાક લ્યોમાં. બાગાયત તાલાળામાં ઓફિસમાંથી આપણે બારડ સાહેબે પણ જાણ્યું, બારડ સાહેબે કીધું કે આંતરપાક તમે લ્યોમાં, આંતરપાક બંધ કરો, એના હિસાબે પણ તમારી કલમોનો ગ્રોથ વધશે.
જી,
એટલે અમે આજે છેલ્લું 1.5 વર્ષથી આંતરપાક લેતા નથી, કંઈ પણ વાવેતર કલમમાં કરતા નથી અને ઓછું જેમ બને એટલે એમ ઓછું પાણી આપીએ છીએ.
બરાબર
એની હિસાબે અમારું રિઝલ્ટ આજે આ તમારી નજર સમક્ષ દેખાય છે.
જે આંતરપાકની વાત છે તો આંતરપાક સમજો કે આપણે જરૂરી છે આંતરપાક લેવો, કોઈ ખેડૂત એ જ જમીન ઉપર નિર્ભર હોય તો એવા આપણે જે કેસ છે ત્યારે આપણે આંબાના થડથી કમસે કમ 2-2 ફૂટ બંને બાજુ મૂકી દેવાનું રહીએ અને પછી આપણે એમાં આંતરપાક લેવાનો થાય. સાથે સાથે આપણે ડ્રીપ સહિત પ્રોજેક્ટ આગળ વધે તો એમાં લિમિટેડ પાણી મળે. કાળી જમીનમાં પાણી વધવાથી પણ આંબા બગડતા હોય, એટલે ડ્રીપ હોય તો લિમિટેડ પાણીમાં આપણે સારું રિઝલ્ટ લઈ શકો છો. આ ખૂટા કલમનું રિઝલ્ટ છે મિત્રો. આ 1.5 વર્ષ થયું સાહેબ આપણે ભાઈ, આ 1.5 વર્ષનું આનું રિઝલ્ટ છે કલમનું.
આ દોઢ દોઢ વર્ષથી
મોર પણ સરસ આવ્યો છે, પણ મોરનું આપણે કટિંગ કરી નાખશું.
ભેટ કલમની હારે
અને હજી આમાં રેઝ બેડ પદ્ધતિ પણ આવે છે કે આપણે અગર ડ્રીપ કરવાના જ છીએ તો અડધો ફૂટ ઊંચો અને 3 ફૂટ પહોળો પહેલાં આપણે ક્યારો બનાવીએ અને એમાં ખાડો કરી અને પછી આપણે એમાં આંબા વાવીએ તો જે કાંઈ આંતરપાકનું પાણી છે એ આંબાને ઓછું લાગશે, વરસાદનું પાણી પણ ઓછું લાગશે, તો આપણા આંબા ઓછા બગડશે.
આના 3 થળિયા 4 થળિયા છે,
આમાં 3-4 થળિયા છે,
જુઓ અર્થિંગ આપેલા છે.
એટલે એક ગોટલું વીક પડે તો બીજું ગોટલું એને સપોર્ટ આપશે. આ રીતે જો કોઈ ખેડૂતને પ્રોબ્લેમ આવ્યો હોય કે આંબા વીક પડતા હોય તો રોપડા લઈ કોઈ પણ સારી નર્સરીમાં દેશી ગોઠલા જ્યાં વપરાતા હોય ત્યાંથી રોપડા લઈ અને અર્થિંગ કરી શકે છે આ રીતે. અને આપણે અનિલ ફાર્મની કલમનું રિઝલ્ટ મળવાનું કારણ એ જ છે કે આપણે પ્યોર દેશી ગોઠલામાં જ આપણી કલમ બનાવીએ છીએ, એટલે એમાં ખેડૂતને મેનેજમેન્ટમાં ઘણી સરળતા રહે. દેશી ગોઠલાના જે કલમ હોય છે એની રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે, વાતાવરણમાં થતા ફેરફારને પણ સહન કરવાની શક્તિ વધારે હોય છે. એટલે આ જે આંબા છે એ અગર કાળી માટી છે, જમીનમાં થોડોક પ્રોબ્લેમ છે તો પણ ત્યાં રિઝલ્ટ ખેડૂતને આપે છે. નવા કોર પણ તંદુરસ્ત. दोस्तों ये आप देख सकते हैं अनिल फार्म्स के केसर मैंगो प्लांट्स। मैंगो प्लांट्स के प्रोडक्शन में हम 4 क्वालिटी पैरामीटर्स बहुत ध्यान में रखते हैं दोस्तों, जिसमें सबसे पहला है कि प्योर देसी गुठली में ग्राफ्टिंग होता है। ग्राफ्टिंग की हाइट नीचे होती है, यानी 6 इंच से 18 इंच पे हम ग्राफ्टिंग करते हैं। और इसका जो मदर प्लांट है अनिल फार्म पे केसर मैंगो का स्पेशल मदर प्लांट है, जिसमें बेस्ट क्वालिटी के फ्रूट्स आते हैं और हमारे खुद के मदर प्लांट से ही हम लोग ग्राफ्टिंग करते हैं।
और चौथा है मेलफॉर्मेशन। डिलीवरी के वक्त आपको जो भी प्लांट मिलेंगे आप उसमें चेक कर सकते हैं, हर एक प्लांट में सभी प्लांट मेलफॉर्मेशन फ्री हो गए। तो ये जो प्लांट हो गए इससे आपको रिज़ल्ट बहुत ही बढ़िया मिलेगा। साथ ही साथ अनिल फार्म्स जो है वो गवर्नमेंट रजिस्टर्ड नर्सरी है, NHB approved nursery है, यानी कि अनिल फार्म्स के मैंगो प्लांट्स पे आपको गवर्नमेंट सब्सिडी मिल सकती है।
ऐसी ही आम की बागबानी की नई नई जानकारी के लिए चैनल को सब्सक्राइब कीजिए। वीडियो देखने के लिए धन्यवाद।
तो दोस्तों, बेस्ट क्वालिटी मैंगो प्लांट्स के लिए और हाई डेंसिटी ऑर्चर्ड डेवलप करने के लिए आप हमारा कांटेक्ट कर सकते हैं। हमारे पास 300 से भी ज़्यादा मैंगो वेराइटीज़ के अपने खुद के मदर प्लांट्स हैं, तो सभी वैरायटी आपको बेस्ट क्वालिटी प्लांट्स और जेन्युइन प्लांट्स मिल जाएंगे। हमारी नर्सरी Gujarat के Sasan Gir forest में है। यहाँ पर हम केसर, Sonpari, Arunika, Ambika, सभी Pusa वेराइटी, Miyazaki और काफ़ी सारी बढ़िया फॉरेन वैरायटी के टोटल 200 से भी ज़्यादा आम की वैरायटी के पौधे तैयार करते हैं।